પોરબંદરમાં વસતા મરાઠી પરિવારો દ્વારા છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિની ભવ્ય ઉજવણી કરાઈ હતી. પોરબંદરમાં સ્થાયી થઈ નોકરી તથા વ્યવસાય કરતા સકલ મરાઠી સમાજના ભાઈઓ બહેનો દ્વારા છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિની ઉજવણી કરાઈ હતી. તે અંતર્ગત સવારે નવ વાગ્યે નવા ફુવારા પાસે આવેલા છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમાને ફૂલહાર અર્પણ કરી પૂજા આરતી કરવામાં આવી હતી. તેમજ ભગવા ધ્વજ ફેરવીને જય શિવાજી, જય ભવાની, છત્રપતિ શિવાજી મહારાજ કી જયના નારા લગાવવામાં આવ્યા હતા તથા સાંજે સાત વાગ્યે હોટલમાં બધા મરાઠી પરિવાર ભેગા થઈ છત્રપતિ શિવાજી મહારાજની તસવીરને ફૂલહાર અર્પણ કરી પૂજા આરતી કરવામાં આવી હતી અને તેમના જીવન અને તેઓની સિદ્ધિઓ અને તેઓના યોગદાન અંગે ચર્ચા કરી હતી, જે આવનારી પેઢીઓને પ્રોત્સાહન આપી શકે. સાથમાં જ સ્નેહ ભોજનનો કાર્યક્રમ પણ યોજાયો હતો. આ આયોજનમાં સીઆઈએસએફના અધિકારી વિક્રમ સર, કોસ્ટગાર્ડના કમાન્ડિંગ ઓફિસર વિકાસ સર, આઈએનએસ સરદાર પટેલના કમાન્ડર સ્વીપલે તોત્રે સર, એલઆઈસી પોરબંદર ઓફિસના બ્રાન્ચ મેનેજર યોગેશ બોરસે સર, બેંક ઓફ બરોડાના તુષાર પાટીલ અને કેતન પાટીલ સરની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. આભાર પ્રદર્શન એમએએસના એન્જિનિયર સંગ્રામજીત પ્રતાપ સર દ્વારા કરાયું હતું. ઉપરાંત સીઆઈએસએફ દ્વારા શ્રમદાન કરી છત્રપતિ શિવાજી મહારાજના સ્મારકની સફાઈ કામગીરી પણ કરવામાં આવી હતી. આગેવાનોએ માહિતી આપતા જણાવ્યું હતું કે દર વર્ષે ઓગણીસ ફેબ્રુઆરીએ શિવાજી મહારાજની જન્મજયંતિ ઉજવાય છે. છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિની ઉજવણીની શરૂઆત મહાત્મા જ્યોતિરાવ ફૂલેએ ઓગણીસો સિત્તેરમાં કરી હતી. મહાત્મા જ્યોતિરાવ ફૂલેએ રાયગઢ કિલ્લા ઉપર શિવાજી મહારાજની સમાધિ શોધી કાઢી હતી, જે પુણેથી લગભગ સો કિલોમીટર દૂર છે. છ વર્ષની નાની ઉંમરે શિવાજીએ તોરણા કિલ્લા પર કબજો કર્યો અને સત્તર વર્ષની ઉંમરે રાયગઢ અને કોંડાના કિલ્લા પર કબજો કરી લીધો. શિવાજી મહારાજનું નામ શિવાજી ભોસલે હતું અને તેઓ ભોસલે મરાઠા કુળના સભ્ય હતા. શિવાજી મહારાજે તે સમયમાં પ્રચલિત પાર્શિયન ભાષાનો ઉપયોગ કરવાને બદલે કોર્ટ અને વહીવટમાં મરાઠી અને સંસ્કૃત ઉપયોગને પ્રોત્સાહન આપ્યું હતું. વર્ષ સોળસો ત્રીસમાં મહારાષ્ટ્રના શિવનેરી ખાતે તેમનો જન્મ થયો હતો. તેમના પિતાનું નામ શાહજી ભોસલે અને માતાનું નામ જીજાબાઈ હતું. તેમણે મુઘલો સામે અનેક યુદ્ધો લડ્યા અને હિન્દુ રાષ્ટ્રની સ્થાપનામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. આથી દેશ તેઓએ આપેલી અણમોલ યોગદાન ક્યારેય વિસરી શકશે નહીં. નિપુલ પોપટ, Porbandar Times.
Gajapati, Bhupathi, Prajapati, સુવર્ણ રત્ન શ્રીપતિ, અષ્ટવધાન જાગૃત, અષ્ટપ્રધાન दैष्टित, शस्त्रास्त्र शास्त्र शस्त्र पारंगत, राजनीती धुरंधर, प्रौढ प्रताप पुरंदर, क्षत्रिय कुलावतंस, सिंहासनाधीश्वर, महाराजाधिराज श्रीमंत योगी श्री श्री छत्रपति शिवाजी महाराज की, छत्रपति शिवाजी महाराज की, धर्मवीर छत्रपति संभाजी महाराज की, धर्मवीर छत्रपति संभाजी महाराज की, राजमाता जिजामाता की, राजमाता जिजामाता की।